નર્મદા વન વિભાગ દ્વારા ખેડૂતોને સારા પ્રમાણમાં લાખનું ગુંદર મળી રહે તે માટે યોગ્ય તાલીમ આપવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. વિશલખાડી, મોતિયા, સગાઈ, માલેગાંવ, સાંકડી, ગીચડ જેવા જંગલ વિસ્તારોમાં લાખનું ઉત્પાદન થાય છે. વિવિધ વૃક્ષો પર થતી જીવાતો દ્વારા વૃક્ષોની ડાળીઓ પર સારી ગુણવત્તાના લાખનું ઉત્પાદન થાય છે.
લાખમાં મુખ્ય ટેકનિક એ છે કે જીવાણુને ટ્રાન્સપ્લાન્ટ કરવા. એમાં ઝીરો પોઈન્ટ ફાઇવ એમએલના જે બારીક જીવાણુ આવે છે તે જે ડાળ પર ચડ્યા હોય એ ડાળને કાપીને નવેસરથી બીજી ડાળની જે કૂપણો ફૂટી હોય તેના પર બાંધવામાં આવે છે. એકવીસ દિવસ બાદ આ જીવાણુઓ તે નવી ડાળી પર ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય છે અને જૂની ડાળીને આપણે છોડી લઈએ છીએ, એને સાફ કરીને આપણે શુદ્ધ લાખનું ઉત્પાદન કરીએ છીએ.
ભારતમાં લાખનું વીસ ટકા અને વિદેશોમાં એંસી ટકા જેટલો નિકાસ કરવામાં આવે છે. વેપારીઓ ખેડૂતો પાસેથી લાખનું ગુંદર બસો રૂપિયા કિલોએ ખરીદે છે. લાખના ગુંદરથી ખેડૂતોની આવકમાં વધારો થાય તે માટે ખેડૂતો પણ ઉત્સાહભેર તાલીમ લઈ રહ્યા છે.
જિલ્લા ફોરેસ્ટર ડિપાર્ટમેન્ટમાંથી માહિતી આપવામાં આવે છે, માર્ગદર્શન પૂરું કરવામાં આવે છે. તેની પર લાખનો એક ટુકડો કાપી અને એક ડાળખી પર લગાવો અને તેને એકવીસ દિવસ પછી એના કીટાણુઓ એક ડાળખી પરથી બીજી ડાળખી પર જઈ બીજી લાખ ઉત્પન્ન કરે છે. તે એકવીસ દિવસ પછી છોડીને અમે બીજી લાખ રહે છે તેને બજારમાં વેચીએ છીએ અને સારું ઉત્પાદન પ્રાપ્ત કરીએ છીએ.
લાખના ગુંદરનો ઉપયોગ ખાસ કરીને સરકારી કામોમાં, ઘરેણાં બનાવવા કે ફર્નિચરના પોલિશિંગ કે રંગકામમાં વાપરવામાં આવે છે. નર્મદા વન વિભાગ દ્વારા શરૂ કરાયેલી તાલીમથી સારો ફાયદો થશે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. Jayesh Doshi, V T V, Rajpipla.